જૈનુલ સૈયદ નામના પોલીસ કર્મી વિરુદ્ધમાં આક્ષેપો સાથે એક યુવકે કલેક્ટર કચેરી ખાતે જઈ રજૂઆત કરી હતી. સાહિલ નામના યુવકના જણાવ્યા અનુસાર દારૂનો ધંધો બંધ કરી દીધા બાદ પણ પોલીસ દ્વારા હેરાનગતિ કરવામાં આવે છે તેવો આક્ષેપ સાહિલ ઉર્ફે મુસ્તફા રાજ નામના યુવક દ્વારા જૈનુલ સૈયદ નામના પોલીસ કર્મી પર કરવામાં આવ્યો હતો તથા વહેલી તકે જૈનુલ સૈયદ નામના પોલીસ કર્મી પર એક્શન લેવામાં નહીં આવે તો પરિવાર સાથે હું આત્મવિલોપન કરીશ તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. ત્યારે આજ રોજ તેઓ દ્વારા કલેક્ટર કચેરી ખાતે જે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
કરી દીધો છે, હેરાનગતિ કરવામાં આવે છે, કોના દ્વારા?
જૈનુલ સૈયદ જે છે, અગાઉ નંદેસરી પોલીસ સ્ટેશનમાં હતા તો પણ મેં એમને ભરણ આપતો હતો. પછી ક્રાઇમ બ્રાન્ચમાં ગયા તો પણ એમને પરમિશન આપી હતી. મારા માણસના નામ પર ઇમરાન પોપટ, માલિક મેં ખુદ હતો સાહિલ રાજ. મેં ઘણા સમયથી ધંધો બંધ કરેલ છે તો પણ મને વારંવાર આવીને ઘરે હેરાનગતિ કરી રહ્યા છે. મારો બાબો છે એક 10 વર્ષનો, ઇંગ્લિશ મીડિયમમાં ભણે છે, એને આવીને પૂછે છે કે તારા પપ્પા દારૂ ક્યાં મૂકે છે? એ ભણશે કે મારે બી મારા છોકરાને બે નંબરના ધંધામાં નાખવો છે? મેં ધંધો સ્વૈચ્છિક રીતે બંધ કરેલો છે. મને પોલીસને સ્વૈચ્છિક રીતે હેરાનગતિ ના કરે, નકર હું આત્મવિલોપન પણ આજથી 15 દિવસ પછી હું કમિશનર સાહેબના ત્યાં મારા બૈરી છોકરાને લઈ જઈને સળગીને મરી જઈશ. મેં આજે કલેક્ટર સાહેબને મેં અરજી આપવા આવ્યો છું, કમિશનર સાહેબને પણ આપી છે 25 તારીખે. અને જો આનું નિરાકરણ નહીં આવે તો હું મરી જઈશ. મારું નામ સાહિલ રાજ.